ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચેની પ્રથમ મેચ બાદ ભારતીય ટીમ વર્લ્ડ ચેમ્પિયનશિપ પોઈન્ટ ટેબલમાં પ્રથમ સ્થાનેથી સરકીને પાંચમા સ્થાને પહોંચી ગઈ છે. ત્યારે હવે ભારતને વધુ એક મોટો આંચકો લાગ્યો છે. ICCએ ભારત માટે બે મહત્વના પોઈન્ટ ઓછા કર્યા છે. ભારત હવે પાંચમા સ્થાનેથી છઠ્ઠા સ્થાને પહોંચી ગયું છે. આ સિવાય ICCએ દક્ષિણ આફ્રિકાના પ્રવાસે ગયેલા તમામ ભારતીય ખેલાડીઓ પર 10 ટકાનો દંડ પણ લગાવ્યો છે. ICCએ સેન્ચુરિયન ટેસ્ટમાં દક્ષિણ આફ્રિકા સામે ધીમી ઓવર ફેંકવા બદલ ટીમને દંડ ફટકાર્યો છે. ICCએ તમામ ખેલાડીઓ પર મેચ ફીના 10 ટકાનો દંડ લગાવ્યો છે અને તેની સાથે બે મહત્વપૂર્ણ પોઈન્ટ પણ કાપવામાં આવ્યા છે, જેના કારણે પોઈન્ટ ટેબલમાં ભારતને ઘણું નુકસાન થયું છે. ICCએ આચાર સંહિતાની કલમ 2.22 હેઠળ ટીમ india ને દંડ ફટકાર્યો છે. આને કારણે ભારતને મોટું નુકસાન થયું છે. ટીમ india સંપૂર્ણપણે બેકફૂટ પર છે.
Bureau report, CN24NEWS.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.